સૌપ્રથમ સૌને જય માતાજી અને બારિયાની લોક અ, બોલી પ્રમાણે જે જે બારિયા સ્ટેટને જે રજવાડું હતું એ પંદરસો ને ચોવીસમાં એની સ્થાપના થઈ હતી અને આજે બે હજાર ચોવીસ એટલે એનો પાંચસો વર્ષ પૂરા થયા છે. જો અમે અમારું આ રજવાડું, એમાં ચારસો ને પંચાણું ગામડા હતા, એ ચારસો પંચાણું ગામડા જો ભારતની અખંડતા માટે અમે અ, દેશને આ- આપી દીધા હોય, દેશને અખંડતા માટે અમે આપી દીધા, તો અમને એક જિલ્લા માટે અમે આવેદન કરીએ છીએ અમને અમારા જિલ્લા માટે. તો અ, રાષ્ટ્રપતિ મ- થી માંડીને અમે અ, જિલ્લા સુધી આ રજૂઆત અમે કરી છે. તો અમારો એ માંગણી છે કે જી- બારીઆને જિલ્લો ઘોષિત કરે. અ, રાધેસિંહ, ઉપપ્રમુખ, ક્ષત્રિય બારિયા.
સરદારસિંહ બારિયા, પ્રમુખ શ્રી ક્ષત્રિય બારીઆ યુવાસંગઠન, દાહોદ જિલ્લો. આજે સૂચિત દેવગઢ બારિયા જિલ્લા માટે પ્રાંત કચેરી દેવગઢ બારિયા ખાતે કલેક્ટરશ્રી આવેદનને આવેદનપત્ર આપ્યું. દેવગઢ બારિયા સ્ટેટની સ્થાપના ઈસવીસન પંદરસો ચોવીસમાં થઈ હતી. અત્યારે હાલ ઈસવીસન બે હજાર વીસ ચાલે છે, એટલે દેવગઢ બારિયા સ્ટેટને પાંચસો વર્ષ થયા. એટલે અમારી જાહેર જનતાની સરકાર પાસે માંગ છે કે ઉજવણીના ભાગરૂપે દાહોદ જિલ્લામાંથી છૂટો પાડી અને સૂચિત દેવગઢ બારિયા જિલ્લો જાહેર કરે. આમ જનતાને રાહત થાય અને દેશનો પણ વિકાસ થાય. સૂચિત દેવગઢ બારિયા જિલ્લા માટે અમારી માંગ અડગ રહેશે. જય હિન્દ, જય શ્રી રામ. બસ.
ફોટા લઈ લો.
ફોટા લે.